Suratમાં વ્યાજખોરીને ડામવા માટે મોટી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. વ્યાજખોરોએ પચાવી પાડેલી મિલકતો પરત કરાઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મિલકત પરત કરાઈ. સુરત શહેર પોલીસે વ્યાજખોરો પર કરી કડક કાર્યવાહી. વ્યાજખોરો સામે સુરત પોલીસે મોટું અભિયાન હાથ ધર્યું છે. શહેરમાં જુદી જુદી ફરિયાદ સામે પરિવારને છુટકારો અપાવવામાં આવ્યો છે.
ક્યાંય બી કોઈ બી સરકારી અધિકારી, કોઈ બી પોલીસનો જવાન, મહાનગરપાલિકાના સભ્યો, કોઈ બી આ પ્રકારના વ્યાજખોરો અને વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો એને બી મજબૂત સબક શીખવાડો, તો જ સમાજ જીવનની અંદર એક નવો માર્ગ મળશે. એક એકને શોધવા જોઈએ અને સૌથી પહેલા આ પ્રકારના લોકોને બી શોધવા જોઈએ, જેથી સમાજે એમને આપેલી જવાબદારીનું ભાન એમને પડે. આજનો દિવસ એ મારા માટે એટલા માટે વિશેષ છે કે તમારા સૌ માટે કદાચ આ અનેક માતાઓ, અનેક પરિવારો જેને હમણાં આ સ્ટેજ પર બોલાવીને પોલીસ દ્વારા કરેલી કામગીરીના જે પોતાના ઘરના ડોક્યુમેન્ટ આપ્યા છે ને, એ કદાચ આપ સૌ માટે એ કાગળિયા હશે, પરંતુ આ પરિવારને કોઈ નજીકથી જઈને જોશે ને તો ખબર પડશે કે આજનો દિવસ એમના માટે દિવાળીને બેસતા વર્ષ કરતા વિશેષ.